હવે આપણે આજના આપણા મહત્ત્વના વિષય પર આવી જઈએ, જે છે આત્મવિશ્વાસ, હકારાત્મકતા અને નિષ્ફળતાના ડરથી કઈ રીતે બચવું. આ ત્રણ મુદ્દા ઉપર આપણે વાત કરશું. તો એક તો જનરલી બધાને પેપર અઘરું હોવાનો ડર લાગતો હોય છે અને જુનિયર ક્લાર્કની પરીક્ષાની અંદર પણ કેટલાક લોકો એમ કહેતા હતા કે પેપર અઘરું હતું, લાંબુ હતું. તો આપણે હંમેશા ખરાબમાં ખરાબ પરિસ્થિતિની આપણે જ્યારે તૈયારી રાખી હોય ને, ત્યારે પછી જે પરિસ્થિતિ આપણી સામે આવે ત્યારે આપણને એ જે પરિસ્થિતિ આવે એને આપણે સરસ રીતે હેન્ડલ કરી શકતા હોઈએ છીએ, આપણને સહેલી લાગવા માંડે છે. હું મારો જ દાખલો આપીશ કે યુપીએસસી મેં હું પાસ થઈ ગયો, આઈપીએસમાં મારી પસંદગી થઈ અને પછી કેડર એલોટમેન્ટનું કામ બાકી હોય છે. એટલે એ વખતની ગુજરાતની સરકાર છે આઈએએસ આઈપીએસ અધિકારીઓ યુપીએસસી જેને પાસ કરીને મોકલતી હતી એને લેતી નહોતી. એટલે ત્રણેક બેચ સુધી આઈએએસ અધિકારીને લીધા નહોતા અને ગુજરાત સરકાર સ્પષ્ટ રીતે એવું જણાવતી હતી કે આઈપીએસ તમને જોઈતા નથી. એટલે અમને ગુજરાત કેડર નહીં મળે એવી શક્યતાઓ બહુ મોટા ભાગે હતી. એટલે મેં એવું એનાથી નિરાશ થવાના બદલે ગુજરાત કેડર ન મળે તો મને કઈ કેડર મળવાની શક્યતા છે, તો કાશ્મીર અને કેરળ, આ બે કેડર મળવાની મારી શક્યતા છે એવું મેં શોધી કાઢેલું, જે અમારા બધા મિત્રો વાત કરતા હતા એના માધ્યમથી. તો હું બહુ ખુશ હતો કે ભાઈ મને કાશ્મીર અને કેરળ મળશે, જે મને બહુ હરિયાળી બહુ ગમે છે. હું બનાસકાંઠાથી છું, જ્યાં બહુ હરિયાળી, દુષ્કાળ હંમેશા થતો હોય છે, એટલે એટલી બધી હરિયાળી નથી. તો મને હરિયાળી બહુ ગમે છે, તો મને હરિયાળીવાળા રાજ્યો મળશે એમ માનીને મેં એકદમ એ તૈયારી કરી લીધેલી. અને જે દિવસે મને ગુજરાત કેડર મળી તો હું બહુ ખુશ થઈ ગયો. તો તમે પેપર વિશે આ રીતે વિચારીને તમારી જાતને મજબૂત કરી શકો અને તમારો આત્મવિશ્વાસ કે તમારી આત્મવિશ્વાસ હાલતો ડોલતો હોય તો એને તમે અટકાવી શકો, ચિંતાથી દૂર રહી શકો. અઘરા પેપર વિશે એક બીજી વસ્તુ એ છે કે અઘરું પેપર હશે તો બધાના માટે અઘરું હશે, એટલે લાંબુ હશે તો બધાના માટે લાંબુ હશે. મારી યુપીએસસી પ્રિલિમની વાત કરું તો મારો બીજો પ્રયત્નમાં પ્રિલિમનું પેપરમાં એવું થયું કે પેપર અમને અઘરું લાગ્યું અને બધાને અઘરું લાગ્યું, અને મારે હું જે સામાન્ય રીતે 75 જેટલા પ્રશ્નો મારા સાચા થતા હતા એ 55 જેટલા થયા. એ છતાં પણ મેં માની લીધું કે અઘરું છે તો બધાને અઘરું હશે, એટલે મેરિટ છે એ નીચું જશે ને હું પાસ થઈ જઈશ. અને આ મારા માટે એટલા માટે મને ઉપયોગી થયું કે અમારા વખતમાં યુપીએસસી પ્રિલિમનું પરિણામ આવતા લગભગ 1.5થી 1.75 મહિનાનો સમય જતો હતો. અને જો મેં એવું માની લીધું હોત કે હવે તો હું પાસ નહીં થાઉં, તો એ 1.5થી 1.75 મહિનાનો મેં સમય બગાડ્યો હોત ને મેં મેઇન પરીક્ષાની તૈયારી ના કરી હોત. તો આ રીતે મને એનાથી ફાયદો થયો. તો તમે જ્યારે હકારાત્મકતા રાખશો તો તમને એનાથી ફાયદો થશે અને અઘરા પેપર કે લાંબા પેપર વિશેની તમારી જો માન્યતા બદલશો તો તમે એને સહેલું ગણીને તમને વર્ગખંડમાં એને હેન્ડલ કરવું સહેલું પડશે. એટલે એના ઉપર તમે ધ્યાન આપી શકો છો. હા, નકારાત્મકતા કેવું નુકસાન કરે છે અગાઉ કહી ચૂક્યો છું, છતાં હું ફરીવાર તમને કહી રહ્યો છું કે મેં પ્રિલિમ 4 વખત નહિવત પ્રયત્નથી પાસ કરી દીધી, કારણ કે મેં માની લીધેલું કે પ્રિલિમ બહુ સહેલી છે. હવે જ્યારે એનાથી મેઇનમાં ઉલટું થયું, મેઇનમાં મેં ક્યારેય નહીં માન્યું, એટલે ફાઇનલી હું આઈએએસ નહીં થયો અને આઈપીએસ થયો અને 4 પ્રયત્ને થયો. એનું કારણ આ જ હતું કે મેં મેઇન બહુ અઘરી છે એવું માની લીધેલું અને એના કારણે એવું થતું હતું કે મેઇનની પરીક્ષા જેમ જેમ નજીક આવતી જાય ને એમાં વાંચવામાં હું ઢીલો પડતો જાઉં, અને દરેક વખતે મેઇનની પરીક્ષા પૂરી કરી અને બીજા દિવસથી હું એકદમ પરીક્ષા પહેલાં જેટલું વાંચતો હતો એના કરતાં પણ વધારે ઝડપથી વાંચવા માંડ્યો, વધારે સમય માટે વાંચવા માંડતો. દરેક વખતે એવું થતું અને અત્યાર સુધી હું એને પોઝિટિવલી જોતો હતો કે પરીક્ષા પૂરી થાય અને બીજા દિવસથી નેક્સ્ટ એટેમ્પની તૈયારી કરવા માંડી. પણ હું જ્યારથી તમારી સાથે આ વિડીયોના માધ્યમથી વાત કરવા માંડ્યો તો મને એ દેખાણું કે હું બીજા દિવસથી વધારે સ્પીડથી ને વધારે સમયથી વાંચતો હતો. એનું કારણ એ હતું કે પરીક્ષાના આગળના દિવસમાં હું ઢીલો પડી જતો હતો. જ્યારે મારે મહત્તમ જોર કરવાનું હતું ત્યારે હું ઢીલો પડી જતો હતો, કારણ કે મારો મેઇન વિષયનો મારો અભિગમ છે એ નકારાત્મક હતો.